કાલે આયલી.
મહાણામ તો આવું હે.
અલા હું અવાર અવાર આમ દોડું બોલાય.
અરે યાર, તમને ખબર નહીં પડે, હાવરમ હાવરમ કાંઈ જતા જાય તારે.
હા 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 હા
તમે યાર દોડું દોડું બોલો હો. હા,
કનુજી, દસ વાળી ખારી આપી દો.
હા,
દસ વાળું દૂધ આપી દેજો.
લો ફુલાજી, લો શેંગાભાઈ.
હલો, હા, એટલે વાર હે, તું શાંતિ રાખ ને યાર. ચા પીવી યાર, તમે શાંતિ રાખો ને, આવી જાઓ હમણાં દૂધ લઈને ફટાફટ હું. હા હા, આવી જાઓ ફટાફટ. હો, આવી જાઓ, આવી જાઓ. હા, પૈસા
ક્યાં આવી ગયા? દસ રૂપિયા ક્યાં ત્યાં?
સોની નોટ આપી. સવાર સવાર મગજ જતું રહ્યું શું લાગે મને.
શેંગાભાઈ, આવું નહીં કરવાનું હોય ને.
અને યાર,
અમારે મારા યાર મગજ ખરાબ કરો.
ઠંડુ પાણી પી ગયા હું ફ્રીજમાંથી.
તમે પીને આયા એવું લાગે મને નહીં.
મગજ કેમ કામ નથી કરતો? તમે સોની નોટ આપી મેં.
દસ રૂપિયા આયા, તમારે દસ રૂપિયા. અરે પણ મારી પાસે હોવા જોઈએ ને.
અરે મેં તમને સોની નોટ આલી,
દસ ની દોઢ આપી હો ને. સવાર સવારમાં મગજ નહીં ખરાબ કરવાનું.
તમે યાર મગજ હવે નાયા વગર આવી ગયા. હું
તમે આયા વગર રાતો નથી કર્યું લાગે.
હું તો નાઈને આવ્યો હું, તમે નાયા વગર આવ્યા. સારી રીતે અગરબત્તી કરો, મોઢું બરાબર આમ ઘસીને સાફ કરો છે.
તમે જો, તમે મગજ ખરાબ કરો છો. સવાર સવારમાં ને ધંધો કરવા દીધો.
નેવું રૂપિયા લાવો.
તમારા અહીં દસ રૂપિયા આયા, તમારા નેવું રૂપિયા નથી, બરાબર?
મેં સોની નોટ આલી એમ
દસ રૂપિયા આયલા ફૂલા.
ને હાલવા આવે ને તો ના પાડી દેવાની, બરોબર?
અરે પણ અહીંયા છે જ નહીં મારી પાસે. તમે દસ રૂપિયા આવ્યા, બરાબર?
હા, તમને દાન કરી દીધું. ના ના તો ના ના પાડજો ને, પણ
અરે અમે અમારી પાસે હોય તો અમે દાન કર્યું, અમારી પાસે હે નથી તો બરાબર.
પણ ના પાડજો ને, નથી હાલવા એમ ચોખ્ખી ના પાડજો ને.
હા હા, જો હવરાનું મગજ ખરાબ કરો.
હાવરા હાવરા હું દિમાગની પથારી ફેરવો.
જો જો જો, નથી હવાર હવારમાં આવી જાય દિમાગ ખરાબ. અરે સિંગો હવાર હવારમાં મારી મેથી મારવા છે. દસ નાખા નેવું રૂપિયા આમ કે સો રૂપિયા મૂકી છે, દિમાગ ખરાબ થઈ ગયું તમારું.
મારે નવ રૂપિયાનો ફાયદો થઈ ગયો. હવે ના આવું કરે તો આગળ ભિખારી કરે.
લો આ દૂધ પકડ.
લાવે લાવો.
હારું હારું ફોન ફોન કરીને મગજની પથારી ફેરવે છે.
એવું થયું?
પેલા કલુજીને મેં સો રૂપિયા આલ્યા ને તો મને નેવું રૂપિયા પાછા નહીં આલ્યા.
હા,
તમે દસ જ રૂપિયા આલ્યા એમ કે.
એ એવું.
લાકડી લાવજે એને, હું જઈને એને બેડા ભાગી નાખું. લાકડી લાવ.
હા રે,
હારી કમ્પ્લીટ થઈ ગયો ને?
એ બધું છોડો, નથી જવાનું. મારે ને પાછું હલવાવાનું
કેમ?
તારે.
હું જોઉં હેલ
અરે નથી જવાનું હમણાં, ઉભા રહો. મારે ને હલવાનું થાય પાછું.
એવું એનો કયો ઈલાજ કરવો પડે?
હો, એક વાત કહું, આપણે એક આઈડિયા લાવ્યો હું.
હા હા
મારી વાત છે તે હમણાં
હા,
આ પ્લાન કરીને આપણે પૈસા આવી જાય. હો, આવી જાય.
પાછા રિટર્ન.
હેલો,
ચલો
દૂધ આવી રાખો. મેલ દે લાકડી, લાકડી મેલ દો.
મિલીએ.
હો,
કમ્પ્લીટ મિલી પડે, બીજે દાડે પાછી કામ આવશે, બરાબર?
મેલ દો નાય.
અરે યાર.
હેલો, એ ટીણી, એ વેફર ખાવું હે? જા, દસ રૂપિયાનું વેફર લઈ આવ અને બીજા પૈસા પાછા લાવજા.
શું લેવાનું?
વેફર.
લે, લે, ચારસો નેવું.
એટલી વાર
લો પૈસા.
લાવ, જા હવે જા. હવે પ્લાન કરીએ.
હા હા, વાંધો નહીં.
હવે હું જોઉં, તમે ઉભા રહો, બરોબર? બે માવા દો, બે મસાલા.
પૈસા લાવો.
ક્યાં?
ચારસો નેવું પાછા આલો તારે. હું
અરે દસ રૂપિયા તો દીધા.
પાંચસો ને
અલા અરબી મગજ નહીં ખરાબ કરવાનું હો.
પાંચસો નેવું પાછા આલો.
દસ દીધા તમને કેવી રીતના હાલું પાછા?
કઈ જવા આલ્યા મેં?
ચારસો નેવું કેવી રીતના હાલું?
એ હું કનું ભાઈ લો લો હું હે
પાંચસો નોટ તો હમણાં આલી મેં.
અલા અરબી જોવાને હવાર હવારમાં દિમાગ ખરાબ કરે.
માથા કુટે અમે વાળો
એ દસની નોટ આપીને કે ચારસો નેવું પાછા હાલો તો કેવી રીતના હાલવાના મારે?
પાંચસો તો હમણાં આલ્યા મેં એને.
અલા ક્યાંથી હાલવા હારું?
તમારા કાકાને ઉલ્લુ બનાવી ગયો. નેવું રૂપિયા આલે કે.
અરે હવારમાં કેશવજી આયા ને તે તો કોની નોટ આલી એમ કરી દસની નોટ આપી અને સો રૂપિયા
આરબી ભાઈ, તમારે કઈ કઈ નોટનું કઈ એકલું સબૂત કરું કઈ?
આવી રીતના સીધું બનાવે.
હા ખરું ને, મારે ને હું મોટી નોટનો નંબર યાદ રાખું એટલે મને નંબર યાદ છે નોટનો.
હા હા, તો નંબર બોલો.
પણ કઈ કેવું હોય, અહીં નોટ જ નથી.
દસ દસ ચૌદ પચાસ.
હા તો કાઢો છે.
અરે દસ પચાસ કઈ કઈ ખાવો અને
એ તમે અંદર જો એમ લાગે છે.
હા તો અંદર જો
તામ ઉઠાવવાને.
A few moments later.
અલા રણજીતજી, સાચી વાત
ચાલ દો તારે.
નોટ મારી લાવાય. તમારે કીધું જ ખરું મેં. હું જુઠ્ઠું બોલું તમને?
આવો ને આવો તમે કરો
હે હા તો ઊભી રે.
કઈથી લાવે યાર? પણ મને દસની નોટ આપી ગયા. આ નોટ
તો તમે તો પાંચસો નોટો તો
નહીં મજા આવે બરોબર. આવા ધંધા નહીં કરવાના.
હજાર નહીં તો તમે પાંચસો ની કોઈ એવા તમે તે
કઈ વાત. અરે યાર, હવાર હવારમાં તમે યાર મરી ગઈ બે જણા આવી રીતના બનાવી ગયા હે.
પણ આવું નહીં કરાય.
લો તમારા મસાલા છે તમારે તમારી દુકાને આવું નહીં બરોબર. હવે
હા, આવી રીતના નહીં બનાવવાનું પણ તમે યાર ખરા છેતરા
હાલ લેડો, આપણો સામાન પેક કરો, મોડ થાય.
હા, પણ મોટા પૈસા બાકી છે ને તો એ થોડા
કયા સામાન પેક કરો ને આપણું.
અરે યાર, હવાર હવારમાં દિમાગ ખરાબ કરી દે હે
તમને સીતરી થાય તે હો એ તો સારું છે ને કે બે હજાર બૂથમાં કાઢી દીધા તમને.
એવું.
હો
અરે બે હજારની તો કઈ ચાલતી નથી ને, હવે નોટ બંધ થઈ ગઈ.
બંધ થઈ ગયું એમ નહીં, એ છેતરી લેતા તમને.
એવું.
હો
અરે હર હર માં પડી ગઈ હળી ચારસો ચારસો નેવું રૂપિયા બોલો કે.
હમ એ સેંગો બહુ એગો હે, છેતરી જાય એવો હેગો.
અને હવારમાં જાણે કેસો આવ્યો તો એ મગજ ખરાબ કરીને જતો રહ્યો હવાર હવારમાં.
હારું હેંડો, હું જોઉં તારે.
હા.
દેખો
બોલો.
કામ થઈ જ ગયું હે.
એવું?
તમારા દસના ચારસો ને નેવું એ તમારા અને પાંચસો મારા એમને એમ બરોબર
હા હા, બરાબર. આપણું તો કામ થઈ ગયું.
થઈ જ ગયું.
આપણે નેવું રૂપિયા બને મગજમારી છૂટી હતી ને આપણે.
પણ હવે કહે ને કેમેરા લગાડે એક એક લે દેખે.
હા, નંબર જોઈ જોઈને લે ને, બરાબર. સીસીટીવી કેમેરા લગાવી દે છે. હવે માણસનું નામ બી ચેક કરે,
ચેક કરવાનો, બધું ચેક
ચહેરા બી જોવે ને.
કમ્પ્લીટ જોવે ચહેરા.
બરાબર, ચલો.
બરોબર, ચલો.